3 દિવસ ત્રાટકશે જોરદાર વરસાદ. ઉત્તર ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી. 7 જિલ્લામાં મેઘરાજા બોલાવશે સટાસટી. એક સાથે 4 જેટલી સિસ્ટમ સક્રિય થતા આજથી 3 દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આજે દક્ષિણ ગુજરાતના 4 જિલ્લા અને સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે 10 જિલ્લામાં ઓરેન્જ અને 15 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહીને પગલે રાજ્યના બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવીને માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આવતીકાલ એટલે કે 6 સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે રાજકોટ, બોટાદ, મોરબી, પાટણ, ગાંધીનગર, ખેડા અને મહીસાગર જિલ્લા માટે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. તો કચ્છની સાથે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરની સાથે દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.